જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 8 અને આપણે જવાનું છે વાડીએ. અને અમારા કામ્યાબેન જો સ્કૂલે ઉપડ્યા છે. કામ્યાબેન, ઊભા તો રહ્યો ઘડીક વાર. એ કામ્યાબેન, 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 આ બાજુ, આ બાજુ. કામ્યાબેનને જો થાય છે મોડું એટલે કામ્યાબેન જાય છે સ્કૂલ. એને 8 વાગ્યાનો ટાઈમ છે એટલે હમણાં એને ઈકો આવતો હશે લેવા. અને રાહુલ જો આપણે એને આવે છે મૂકવા. તો હજી એક બે દી થાય એમ છે. તો આપણે નીંદવા જઈ. રાહુલનું ટિફિન થઈ ગયું છે તૈયાર, એ ઉપડ્યા ટિફિન લઈ.
હાલો ત્યારે બધા.
બધા.
હાલો કામમાંથી.
હલો, જો આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આજ તો મધુ કાકી નથી આવ્યા, આજ આપણે એકલા જ છીએ નીંદવામાં. એટલે આજ જેટલું આપણે થોડું ઘણું એક બે દિવસનું છે કામ નીંદાય એટલું હવે ફટાફટ નીંદી નાખી. આજનો દિવસ થોડું ઘાટું આવશે નીંદવાનું, પછી કાલથી તો કાંઈ છે નહીં બહુ જાજુ. તો એવું છે બધું. અને જો આપણે ટિફિન લઈ આવ્યા છીએ, જો આપણે ટિફિન અહીંયા મૂકી દીધું છે, ટિફિન અહીંયા મૂકી દીધું. અને હવે આપણે કોટને એવું પહેરીને જઈ નીંદવા. રાહુલ આવ્યા હતા તો મૂકીને ગયા. અને અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે, સૂર્યનારાયણના દર્શન કરીએ આપણે. અને મસ્ત મજાનું લોકેશન છે વાડીનું. વાડીનું વાતાવરણ કુદરતી સરસ જ હોય. જો અત્યારે ઝીણો ઝીણો ઝાકળ આવ્યો હોય અને સૂર્યના કિરણો પડતા હોય, બહુ મસ્ત છે વાતાવરણ અત્યારનું. જો સૂરજ દાદાના મસ્ત મજાના દર્શન થાય છે. અને આપણે જો ઘઉં અહીંથી બતાય છે. તો હાલો હવે ફટાફટ આપણે નીંદવાનું કામ ચાલુ કરી. જો અત્યારે 10 વાગી ગયા છે અને આપણે બેસી ગયા છીએ ચા પીવા. સરસ છે ગરમા ગરમ ચા.
અત્યારે વાગી ગયા છે 3 અને જો આપણે બપોર પછીની ચા આવી ગઈ છે. તો હાલો જો આપણે ચા લઈને જઈએ છીએ. ચા બનાવી છે અમારા મામાએ, અમારા ફૂઈની આવ્યા છે નીંદવા. તો હાલો જો ચા બની ગઈ અને ચા હવે પી લઈ. અને અત્યારે તડકો છે આજ થોડો. જો પાણીના બોટલ આપણે મેકેસ ભરીને લઈ લઈ, એક લઈ જઈએ અત્યારે તો. જો નીંદાઈ ગયું છે આ બાજુ. આ કેરામાં થોડીક હતી વધારે રહી. જો એને નાખી દીધી કાઢીને આપણે. ક્યાં? 6:30 જેવું થઈ ગયું છે. રાહુલ આવ્યા છે લેવા, આપણે જઈશું ઘરે. જો આમ જો આને ટાઈટ કેટલી લાગે. જો ટોપોનમાં ચૂંદડી બહુ ઠંડી લાગે છે. જો આપણે હેમાંશીબેન બનાવે છે ઢોસા. જો હેમાંશીબેન ઢોસા શીખે છે હજી. પહેલી વાર બનાવશે ને હેમાંશી? કેટલા વાર બનાવશે? પહેલી વાર બનાવે ઢોસા. જો બસ થઈ ગયો. હાલો. અને આ જો ઢોસાનો આપણો મસાલો છે બટેટાનો, અને આ ખીરું છે. તો હેમાંશીબેને બનાવ્યા હતા બપોર પછી, પાછા અત્યારે બીજી વાર બનાવે છે. જો અને આપણે બીજું જમવામાં શું બનાવ્યું છે? આ ઢોસો બની ગયો છે, બતાવી તો કેવો બનાવ્યો છે?
આ જો હરખો નથી.
હે?
આ હરખો નથી.
સરખો નથી થયો. આમ ફેરે જો હવે
તેલ લગાવતો.
ફરતું તેલ થોડુંક લગાવી અને પછી ફેરે થઈ જશે. અને આ સાઈડ જો આપણે જમવામાં શું બનાવ્યું છે?
ભાજી.
ભાજી છે ને? ભાજી.
પાલક.
પાલકની ભાજી છે. જો જો તો.
લ્યો.
લાઈટ.
એ જલ્દી આયા કોક કરો.